જામનગરના બેડીમાં વકીલ હારૂન પાલેજાની હત્યાથી ખળભળાટ મચી ગયો હતો. આ પ્રકરણમાં પોલીસે સાયચા ગેંગના સભ્યો સહિત કુલ પંદર આરોપી વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના પછી એક પછી એક ચૌદ આરોપીને દબોચી લેવાયા હતા. આજે પોલીસે આ ગુનાના અંતિમ ફરાર આરોપી અસગર જુસબ સાયચાને પણ ઝડપી લીધો છે. ઉલ્લેખનીય છે કે હત્યાકાંડ પછી વકીલ મંડળે આવેદનો આપ્યા હતા તથા ભારે રોષ પ્રગટ કર્યો હતો. એસપી પ્રેમસુખ ડેલુએ સાયચા ગેંગનો ખાત્મો બોલાવવાનું એલાન કર્યું હતું અને સાયચા ગેંગના ગેરકાયદે બંગલાઓ પણ તોડી પાડવામાં આવ્યા હતા. એ પછી આજે અંતિમ આરોપી પણ પકડાઈ જતા આ પ્રકરણમાં હવે નિર્ણાયક ગતિ આવશે અને ન્યાયની પ્રક્રિયા ઝડપી બનશે એવી આશા છે. જામનગર શહેર જિલ્લાના વાતાવરણમાં સાંજે અચાનક પલટો આવ્યો હતો. તોફાની પવન અને ગાજવીજ સાથે વરસાદ થયો હતો. ઘણી જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયા હતા. જામનગર શહેર આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મિની વાવાઝોડા જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.